વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં વહીવટી વોર્ડ નંબર આઠ ના ડીપી પંચાવન એ અઢાર મીટરના રોડ લાઇન આવતા સાડત્રીસ જેટલા કાચા પાકા મકાન દબાણ શાખાની ટીમ અને ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફાયર બ્રિગેડ સાથે એક એમજી જી વીસીએલની ટીમ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વડોદરા શહેરના

વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તા પાસે મધુનગર બ્રિજની બાજુમાં ટીપી યુનિટ દૂર કરવાની કામગીરી આજો દબાણ ટીપી ડિપાર્ટમેન્ટ એમજીવીસીએલ ગુરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ફાયર સ્ટ્રીટ લાઇટ તેમજ અન્ય વિભાગોને સાથે રાખી આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સાડત્રીસ જેટલા કાચા પાકા મકાનો છે